ગંભીરા બ્રિજ દુર્ઘટનાના સારવાર લઈ રહેલા ત્રણ દર્દીઓ પૈકી એક દર્દીને શ્વાસ લેવામાં તકલીફ થતા આઈસીયુ છે જ્યારે એક દર્દી માટે વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ હોવાથી બહારથી બોલાવવાની ફરજ પડી હતી સયાજી હોસ્પિટલના આર એમ ઓ ડૉક્ટર હિતેન્દ્ર ચૌહાણે માહિતી આપતા જણાવ્યું હતું કે ગંભીરા બ્રિજ દુર્ઘટના એસસીસી હોસ્પિટલ ખાતે હાલમાં ત્રણ દર્દીઓ દાખલ છે ત્રણે ત્રણ હાલમાં સ્ટેબલ છે એક દર્દીને અમારે આઈસીયુમાં રાખવો પડ્યું કારણ કે એને શ્વાસ લેવામાં તકલીફ ઊભી થઈ રહી હતી જેથી તેને એસઆઈસીયુમાં રાખવામાં આવ્યો હતો આ દર્દીને થોડુંક ઇન્ફેક્શન જણાઈ આવતા અને અમે હાલ એસઆઈસીયુમાં રાખેલ છે ઇન્ફેક્શનમાં પણ ઘણા બધા કારણો હોય જેમ કે સર્જરીમાં કે એ પાણીમાં પડ્યા હોય તો એનાથી પણ બધા ઘણા કારણ હોઈ શકે હાલમાં તો કોઈ ચોક્કસ કારણ કહી શકાય નહીં એક દર્દી માટે વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ ન હતા એટલા માટે અમારે બહારથી બોલાવવા પડ્યા હતા ગંભીરા બ્રિજ દુર્ઘટનાના એસએસસી હોસ્પિટલ ખાતે હાલમાં ત્રણ દર્દીઓ દાખલ છે ત્રણે ત્રણ હાલમાં સ્ટેબલ છે એક દર્દીને અમારે એસઆઈસીયુમાં રાખવું પડ્યું છે કારણ કે એને શ્વાસની તકલીફ ઊભી થયેલી હતી જેથી એ એસઆઈસીયુમાં છે આ દર્દીને થોડુંક ઇન્ફેક્શન જણાઈ આવતા એને અમે માં રાખેલા ઇન્ફેક્શનના ઘણા બધા કારણો હોય છે જેમ કે કોઈ સર્જરી એનાથી પણ થયું હોય કોઈ એના ઊંડ છે એના પણ એનામાં પણ ઇન્ફેક્શન લાગ્યું હોય કે પછી એના જે પાણીમાં પડ્યો તો એના લીધે પણ હોઈ શકે એટલે ઘણા બધા કારણ છે પણ હાલમાં તો ચોક્કસ કારણ કહી ન શકાય એક દર્દી માટે અમારે ત્યાં વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ ન હતા એટલે અમારે ભારતીય એમને બોલાવવા પડ્યા હતા